નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર સર્કિટ હાઉસ પાસે ધંધુકા તાલુકાના રાયકા ગામથી પીપળી થઈ અને રણુજા જવા નીકળેલ પગપાળા યાત્રા સંઘ પહોંચ્યો. છેલ્લા 12 વર્ષથી સતત દર વર્ષે મે જૂન મહિનામાં રાયકા ગામથી પીપળી થઈ અને રણુજા પગપાળા યાત્રા સંઘ જતો હોવાનું જણાવવામાં આવ્યું. ધંધુકા તાલુકાના રાયકા ગામ આવેલ ધાર્મિક સ્થળમાંથી દર વર્ષે મે જૂન મહિનામાં શ્રદ્ધાળુ ભક્તજનો દ્વારા પગપાળા યાત્રા સંઘ કાઢવામાં આવે છે. આ યાત્રા સંઘ રાયકાથી પાટલી તાલુકામાં આવેલ પીપળી ગામે આવેલ વિશ્વવિખ્યાત રામદેવજી મહારાજના મંદિર પીપળીધામમાં દર્શન કરી રામદેવજી મહારાજના મંદિર ઉપર નેજો ચડાવી રામદેવરા રણુજા રાજસ્થાન તરફ પ્રયાણ કરે છે. રામદેવરા રણુજા રાજસ્થાન પહોંચી ત્યાં જઈ રામદેવ પીર મહારાજના દર્શન કરી નેજો ચડાવી પોતાની માનતા પૂર્ણ કરે છે. તેઓ છેલ્લા 12 વર્ષથી અવિરત રાયકાથી પીપળી ધામ, પીપળી ધામથી રણુજા આશરે 450 કિલોમીટરનું અંતર કાપી દર્શન કરવા પગપાળા પહોંચે છે. રાયકા મંદિર તરફથી પગપાળા સંઘમાં ઉપસ્થિત 80 પદયાત્રીઓની ચા પાણી, નાસ્તો, સવાર સાંજ જમવાની વ્યવસ્થા કરવામાં આવતું હોવાનું મહંતશ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું.
જય રામાપીર. હિન્દવાની આકલધામ રાયકાથી અમે 80 માણસો પદયાત્રા કરવા માટે રાજસ્થાન રણુજા જઈ રહ્યા છીએ. અહીંથી પહેલાં પ્રથમ પીપળી લઈએ. પીપળી અમારું આસ્થાનું કેન્દ્ર છે. બાપાના દર્શન કરશું, નેજો ચડાવી અને પછી રાજસ્થાન જઈશું. 18 દિવસની આ પદયાત્રા છે. આટલી બધી ગરમીમાં પણ આટલા બધા માણસોને દરરોજનું 2 ટાઈમ ભોજન, 1 ટાઈમ નાસ્તો હિન્દવાની આકલ રામા મંડળ રાયકા તરફથી આ સમગ્ર આયોજન કરવામાં આવે છે. અને દર વર્ષે છેલ્લા 12 વર્ષથી આ જ કાર્યક્રમને અમે ચલાવી રહ્યા છીએ. 12 વર્ષથી દર વર્ષે પદયાત્રા મે મહિનામાં અમે કરીએ છીએ અને બાપાના દર્શન કરી અને ધન્યતા અનુભવીએ છીએ. આ કાર્યમાં અમને બહુ જ આનંદ આવે છે. જય રામદેવજી મહારાજ.